હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે જે પણ વિદ્યાર્થીઓએ સમરસ છાત્રાલયની અંદર પ્રવેશને લઈને અહીંયા ઓનલાઈન અરજી કરી હતી, જે પણ વિદ્યાર્થીઓએ રિન્યૂ કરવા માટે અહીંયા અરજી કરી હતી, તો અહીંયા સમરસ દ્વારા મેરિટ લિસ્ટનો ત્રીજો રાઉન્ડ અહીંયા જાહેર કરવામાં આવ્યો છે. તો જે પણ વિદ્યાર્થીઓને પહેલાં બે મેરિટ લિસ્ટની અંદર નામ નહોતું આવ્યું, તો અહીંયા ત્રીજા મેરિટ લિસ્ટની અંદર તેમનું નામ હોઈ શકે છે. જે પણ વિદ્યાર્થીઓએ નવા પ્રવેશને લઈને અરજી કરી છે, તો અહીંયા જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવી છે તમે કેવી રીતે જોઈ શકો છો? તો તમે જોઈ શકો છો, અહીંયા એક પીડીએફ તમને જોવા મળે છે. એ પીડીએફને તમારે અહીંયા ડાઉનલોડ કરવાની છે. જેવું તમે ડાઉનલોડ એટેચમેન્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે પીડીએફ તમને જોવા મળશે, જેની અંદર પૂરેપૂરું મેરિટ લિસ્ટ આપેલું છે. તેની અંદર તમારે તમારું નામ જોવાનું છે કે તમને સમરસ છાત્રાલયની અંદર તમને પ્રવેશ મળ્યો છે કે નહીં. જો તમારું નામ છે તો તમારે કઈ તારીખથી કઈ તારીખની અંદર પ્રવેશ મેળવી લેવાનો છે, સાથે જે પણ તમારા ડોક્યુમેન્ટ હોય તેનું પણ તમારે વેરિફિકેશન કરાવવાનું છે. તો આપણે અહીંયા પીડીએફને ડાઉનલોડ કરીને જોઈ લઈએ કે કઈ તારીખથી કઈ તારીખની અંદર તમારે જો તમારું નામ અહીંયા છે મેરિટ લિસ્ટની અંદર તો પ્રવેશ મેળવી લેવાનો છે. તો જેવી તમે અહીંયા પીડીએફ અહીંયા ડાઉનલોડ કરશો તમારા મોબાઈલની અંદર તમે જોઈ શકો છો, જેની અંદર પૂરેપૂરું મેરિટ લિસ્ટ અહીંયા આપેલું છે. તમે જોઈ શકો છો, જેની અંદર તમારે નામ તમારું ચેક કરવાનું છે. જો તમારું નામ આ મેરિટ લિસ્ટની અંદર તમને જોવા મળે છે તો તમારે કઈ તારીખથી કઈ તારીખની અંદર જે પણ તમને અહીંયા સમરસ છાત્રાલય ફાળવવામાં આવી હોય એ સમરસ છાત્રાલયનું એટલે કે હોસ્ટેલનું નામ તમને જોવા મળશે. એ હોસ્ટેલની અંદર તમારે કઈ તારીખથી કઈ તારીખની અંદર પ્રવેશ મેળવી લેવાનો છે તે પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, પૂરી માહિતી અહીંયા આપવામાં આવી છે. અહીંયા જે સમરસ દ્વારા મેરિટ લિસ્ટનો ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે તેની અંદર જો તમારું નામ છે તો તમારે કઈ તારીખથી કઈ તારીખની અંદર પ્રવેશ મેળવી લેવાનો છે. ત્રણ નવ બે હજાર પચીસથી લઈને બાર નવ બે હજાર પચીસ દરમિયાન તે સમરસ છાત્રાલય પર તમારે જવાનું છે. તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય તે લઈને તમારે જવાનું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ તમારે કરાવવાનું છે. તો તમે પૂરેપૂરી માહિતી અહીંયા આપવામાં આવી છે કે સમરસ છાત્રાલયમાં ઓનલાઈન મળેલ અરજીઓ તેમજ ઉપલબ્ધ ખાલી જગ્યાઓના આધારે રાઉન્ડ ત્રણમાં પ્રવેશ મેળવવાપાત્ર વિદ્યાર્થીઓની પ્રોવિઝનલ મેરિટ યાદી નીચે મુજબ છે. જે મેં તમને યાદી બતાવી, તમે પીડીએફ ડાઉનલોડ કરશો એટલે પૂરેપૂરું મેરિટ લિસ્ટ તમને જોવા મળી જશે. જોઈ શકો છો, આ યાદીમાં સ્થાન પામેલ વિદ્યાર્થીઓએ ત્રણ નવ બે હજાર પચીસથી બાર નવ બે હજાર પચીસ સવારે અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક સુધીમાં સંબંધિત સમરસ છાત્રાલય એટલે કે જે પણ તમને લગતી જે સમરસ છાત્રાલય હોય તેના ખાતે અહીંયા પ્રમાણપત્રોની ખરાઈ એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી તમારે પ્રવેશ મેળવવાનો રહેશે. સરકારશ્રી દ્વારા નિયત કરેલ રજાના દિવસે પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે નહીં, એટલે રજાના દિવસે તમારે અહીંયા નથી જવાનું. જે અહીંયા તારીખ આપવામાં આવી છે ત્રણ નવથી બાર નવ, તેની અંદર જો વચ્ચે કોઈ રજા આવે છે તો રજાના દિવસે તમારે નથી જવાનું. અહીંયા જોઈ શકો છો, નિયત સમયમાં હાજર ના થનાર વિદ્યાર્થીઓએ પ્રવેશ રદ કરવામાં આવશે. આ સમય મર્યાદાની અંદર તમારે પ્રવેશ મેળવી લેવાનો છે. તમારી જે અહીંયા સમરસ છાત્રાલય છે તેની અંદર જઈને જે વિદ્યાર્થીઓએ સમરસ છાત્રાલયમાં ખાતે પ્રમાણપત્રોની ખરાઈ પૂર્ણ થયેલ હોય અને સમરસ છાત્રાલય ખાતેથી પ્રવેશ કન્ફર્મ કરવામાં આવેલો હોય, વિદ્યાર્થીઓને સંબંધિત સમરસ છાત્રાલય ખાતેથી નિયમ અનુસાર પ્રવેશ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. આ યાદી ફક્ત કામચલાઉ છે, જેની અંદર કોઈપણ અરજદાર પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. યાદીમાં સામેલ વિદ્યાર્થીઓને ઓનલાઈન અરજી સાથે રજૂ કરેલ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ સૂચનાઓ મુજબના પ્રમાણપત્રોની ખરાઈ કરી સંબંધિત સમરસ છાત્રાલય ખાતે નિયમ અનુસાર પ્રવેશ આપવામાં આવશે. જો કોઈ અરજદાર પાસે ઓનલાઈન આધારો સિવાય વધુ ચકાસણી માટે કોઈ અન્ય કોઈ આધાર પુરાવાની જરૂર જણાય તો સંબંધિત સમરસ છાત્રાલય અધિકારીશ્રીઓને રજૂ કરવાનો રહેશે. બીજા કોઈ પણ ડોક્યુમેન્ટની તમને માંગણી કરવામાં આવી શકે છે.
તો જે તમને માંગણી કરવામાં આવી એ ડોક્યુમેન્ટ તમારે અહીંયા બતાવવાનું રહેશે, તો જ તમારો અહીંયા પ્રવેશ થઈ શકે છે. આ પ્રવેશ એક શૈક્ષણિક વર્ષ પૂરતો માન્ય ગણાશે. એક વર્ષ માટે તમારો આ પ્રવેશ માન્ય ગણાશે. ત્યારબાદ તમારે રિન્યૂ એટલે કે રિન્યુઅલ અરજી તમારે કરવાની હોય છે પ્રવેશ રિન્યૂ કરવા માટે. આ નવા તમામ વિદ્યાર્થીઓએ ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રવેશ મેળવતા સમયે તમામ વિદ્યાર્થીઓને સમરસ છાત્રાલય ખાતે નિયત કરેલ જરૂરી બાંહેધરી પત્રક રજૂ કરવાનું રહેશે. તમને જે અહીંયા માહિતી આપવામાં આવી છે તે બાબતોનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. સમરસ છાત્રાલયની અંદર પ્રવેશ લેતા પહેલાં તમારે બધા જ ડોક્યુમેન્ટનું અહીંયા વેરિફિકેશન કરવાનું રહેશે. નિયત સમય મર્યાદાની અંદર જે અહીંયા સમય મર્યાદા આપવામાં આવી છે કે ત્રણ નવથી લઈને બાર નવની અંદર તમારે તમારા ડોક્યુમેન્ટ સાથે જે તમારી અહીંયા સમરસ છાત્રાલય હોય તેની અંદર જઈને તમારે સવારે અગિયારથી લઈને પાંચની અંદર તમારો પ્રવેશ તમારે મેળવી લેવાનો છે. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે સમરસ છાત્રાલય દ્વારા મેરિટ લિસ્ટનો ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, એટલે જે પણ નવા વિદ્યાર્થીઓ અત્યારે યુજી પ્રોગ્રામની અંદર પ્રવેશને લઈને આવી રહ્યા છે અને સમરસ છાત્રાલયની અંદર પ્રવેશ મેળવવા માગતા હોય અને ઓનલાઈન અરજી કરી હોય તો અહીંયા મેરિટ લિસ્ટનો ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર તમારું નામ હોઈ શકે છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.